સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો બોલો, કઈ પૂછવું છે કે? હા
જો કદી વર્તમાનમાં કેવળ જ્ઞાનની ઉત્પત્તિ થઈ નથી, પણ જેના વચનના વિચાર યોગી
હા, ના એમ નથી તમે બોલ્યા એમ. જો કદી પ્રગટપણે નથી થઈ એમ છે. જો કદી વર્તમાનમાં કેવળ જ્ઞાનની ઉત્પત્તિ થઈ નથી એમ નથી લખ્યું એમાં. એમાં એમ લખ્યું છે જો કદી પ્રગટપણે, એટલે દુંદુભી નથી વાગી, કેવળ જ્ઞાન થઈ ગયું છે.
જો કદી પ્રગટપણે પ્રગટપણે કેવળ જ્ઞાન
હા, પ્રગટપણે એટલે દુંદુભી નથી વાગી,
ના, એટલે બરાબર છે.
એટલે કેવળ જ્ઞાન થઈ ગયું છે, દુંદુભી નથી વાગી એમ.
હું એમ નથી કહેતી, એમાં લખ્યું છે કે મુખ્ય નયના હેતુથી કેવળ જ્ઞાન, મુખ્ય નયના હેતુથી કેવળ જ્ઞાન વર્તે છે.
એટલે સિદ્ધાંતિક દ્રષ્ટિએ મુખ્ય નહીં એટલે નિશ્ચય નહીં. પછી લખ્યું ને ઈચ્છા દશાએ, શ્રદ્ધા દશાએ, વિચાર દશાએ કેવળ જ્ઞાન વર્તે છે.
શ્રદ્ધા દશાએ શ્રદ્ધા દશાએ ઈચ્છા દશાએ વિચાર દશાએ કેવળ જ્ઞાન વર્તે છે.
તો મુખ્ય નહીંના હેતુથી એટલે સિદ્ધાંતની દ્રષ્ટિએ શું છે કે સતત આત્માનું અનુસંધાન રહેવું છે. તો કે અમને રહે છે, નિશ્ચય નહીં થઈએ. કેવળ નિજ સ્વભાવનું અખંડ વર્તે જ્ઞાન. ત્રણસો ઓગણત્રીસમાં લખ્યું અવિકલ સમાધિનું ધ્યાન ક્ષણવાર પણ મટતું નથી. નવસો એકાવનમાં લખ્યું અવ્યાબાદ સ્થિરતા છે. ત્રણસો પંચ્યાસીમાં લખ્યું રુચિ માત્ર સમાધાન પામી છે. હવે સાંભળજો બે ગાથા હમણાં. છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ, નહીં ભોગતા તું તેનો, એ જ ધર્મનો મર્મ. એ જ ધર્મથી મોક્ષ છે, તું છો મોક્ષ સ્વરૂપ. અનંત દર્શન જ્ઞાન તું અવ્યાબાદ સ્વરૂપ. કોઈ બધું લખે છે અમે અવ્યાબાદ સ્વરૂપમાં છીએ, એટલે મોક્ષ થઈ ગયો ને. આપણો મોક્ષ આકાશમાં છે, કુપાલનો મોક્ષ હથેળીમાં છે, એટલો ફરક લખ્યું છે પંચાવન પત્રમાં. મોક્ષ હથેળીમાં છે, ઈષત પ્રાગ ભરા સિદ્ધશિલા ઉપર. પછી બધું ગુજરાતીમાં સમજાવ્યું છે, આગળ પાછળ અનુસંધાન કરીએ તો. ફરીવાર, છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ, નહીં ભોગતા તું તેનો, એ જ ધર્મનો મર્મ. એ જ ધર્મથી મોક્ષ છે, તું છો મોક્ષ સ્વરૂપ. અનંત દર્શન જ્ઞાન તું અવ્યયાબાદ સ્વરૂપ. આ સ્વરૂપ હોય તો શું થાય? એ કોણ હોય? શુદ્ધ બુદ્ધ ચૈતન્ય જ્ઞાન સ્વયં જ્યોતિ સુખધામ. એ બીજું કેટલું કહીએ કે કર વિચાર તો પણ ગુજરાતીમાં લખી દીધું છે. હજી આગળ બીજી ગાથા. કરતા ભોગતા કર્મનો વિભાવ વર્તે ત્યાં, વૃત્તિ વહી નિજ ભાવમાં થયો અકર્તા ત્યાં. પણ અકર્તા એટલે પથરો થઈ ગયો, અથવા નિજ પરિણામ જે શુદ્ધ ચેતના રૂપ કરતા ભોગતા તેનું નિર્વિકલ્પ સ્વરૂપ. લિખિતનમાં લખ્યું આઠસો તેતાલીસમાં નિર્વિકલ્પ સ્વરૂપ, એટલે કૃપાળુદેવ ભગવાન છે ને, એના જ વચનને આધારે આપણે કેવી રીતે ઓળખીએ? જ્ઞાનીને જ્ઞાનીના વચનથી જ ઓળખવા પડે, મારી બુદ્ધિથી ઓળખવા જાવ તો કેવી રીતે ઓળખાય? એટલે બ્રહ્મચારી લખ્યું છે એક જગ્યાએ કે વચનામૃતમાં જે કાંઈ લખ્યું છે ને એનો અર્થ હું સમજુ છું એટલો જ છે એમ નહીં માનતા. કેવું વાક્ય છે આ? આ જ્ઞાનનું જ વાક્ય છે પાછું. આ બ્રહ્મચારીજી લખ્યું છે, પ્રભુજીએ સમજાવ્યું હોય ને, પ્રભુજીને કૃપાળુદેવે સમજાવ્યું હોય કે ફલાણો પત્ર મેં વાંચ્યો અને એનો અર્થ કર્યો, તો વચનામૃતમાં જે કંઈ તું વાંચ એનો અર્થ તું સમજ્યો છો એટલો જ નથી એમ ધ્યાન રાખજો. આ કેવું વાક્ય છે?
એટલે નિર્વિકલ્પ થઈ ગયા તો નિર્વિકલ્પ તો મોક્ષ હોય, સિદ્ધના જીવનો વિકલ્પ નથી કઈ. અવ્યવસ્થિત સ્થિરતામાં છે સિદ્ધના જીવ, કેવળી સીમંધર સ્વામીએ એ પરમપદ પ્રાપ્તિનું કર્યું ધ્યાન મેં ગજા વગરને હાલ મનોરથ રૂપ જો. મનોરથ એટલે ઈચ્છા, કામના. બીજું નમોત્થણમ સિદ્ધિ ગઈ નામ દે ઠાણમ સંપાવમ કામાણમ. એટલે સીમંધર સ્વામીને બીજા ઓગણીસ તીર્થંકર શું કામના કરે છે? બીજું પહેલું નમોત્થણું, બીજું ત્રીજું, બીજા નમોત્થણુની છેલ્લી લીટી કે સિદ્ધિ ગઈ નામ દે ઠાણમ સંપાવમ કામાણમ નમો જીણાણમ જીય ભયાણમ. એટલે હજી સદેહ છે સીમંધર સ્વામીને બીજા ઓગણીસ તીર્થંકર. શું વિચારે છે કે સિદ્ધિ ગઈ નામ દે, સિદ્ધ નામની ગતિ, ત્યાં જાશું, કામાણમ એ જવાની ઈચ્છા વાળા, એનું ગુજરાતીમાં મનોરથ રૂપ જો. કોણ? એટલે શ્રીમદ રાજચંદ્ર બીજા નમોત્થણમાં છે ને. અને હાથ નોંધ પાંચ, એટલે હાથ નોંધ પહેલીની પાંચમી નોંધમાં લખે છે કે અત્યારે બારમે હું એટલે ક્ષીણમો ગુણસ્થાનક, પૂર્ણ પદને પામવાનો છું એટલે તેરમું ગુણસ્થાનક. આયુષ્ય પૂર્ણે જ્યારે આયુષ પતશે ત્યારે તમે જોયેલું જે પદ છે એમાં એક મને જોશો, લખીને આપ્યું છે હાથ ડાયરીમાં હસ્તાક્ષરમાં. આ કોઈને માટે નહોતું હાથની ડાયરી. પછી મળી ત્રણ ડાયરી, દેશી અને વિલાયતી ટાઈપની, ઇંગ્લિશ ટાઈપની. અડાવડું લખ્યું છે એટલે સુડતાલીસનું હોય ને, પછી છપ્પનનું, પછી પાછું બાવનનું, પછી પાછું સત્તાવનનું. કોઈને માટે નથી, અનુક્રમ વગર લખેલું છે બધું. આમાં છપાયેલું છે. આભ્યંતર પણ અવલોકન હાથ નોંધ પહેલી ની પાંચમી નોંધમાં બધા ભેગા થયા, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, અગિયારમું નહીં, પતિતનું કામ નથી કે અહીંયા સિદ્ધ ભગવાન આવે જ નહીં, એ કરતા પણ જ નથી એને. પહેલું, બીજું, ત્રીજું મિથ્યાત્વનું અહીંયા કામ નથી કે
એમાં જે પેલું નથી હાથમાં,
એની વાત તેણે કરી દીધી સત્યાવીસમા પત્રમાં, હું મહાવીર છું સર્વ પ્રકારે. આત્મિક શક્તિ તમને જણાણું છે કે હું બીજો મહાવીર છું.
ના, પણ આપણી દ્રષ્ટિએ કઈ રીતના લેવાનું એને?
એટલે આપણે શ્રીમદ રાજને ઓળખવાના, ખાલી ઓળખી જાય છે શ્રીમદ રાજચંદ્રને. શાસ્ત્ર એમ કે છે કે જ્ઞાનીને ઓળખે જ્ઞાની, તો આપણે સમકિત થશે પછી બધું સમજાશે. અત્યારે કેમ સમજાય? અત્યારે આપણે વિષય કશાય છોડવા પડે, પાંચ ઇન્દ્રિયના વિષય છોડવા પડે અને કશાય છોડવો પડે. અને છસો એકસઠમાં પત્રમાં લખ્યું દેવકનજી મહારાજ માટે પ્રભુજીને પત્ર લખ્યો કે શાસ્ત્રનો અભિનિવેશ, જ્યારે સત્પુરુષની વાત ચાલતી હોય કે સત્પુરુષના વચનની વાત ચાલતી હોય ત્યારે લાઇબ્રેરીનો ચોપડો વચમાં લાવે અને અપ્રશસ્ત શાસ્ત્રીય અભિનિવેશ કર્યો છે, એટલે માઠો એ જીવ લટકી જશે. આ દેવકનજી મહારાજ આગમના અભ્યાસી હતા ને, એને કહ્યું કૃપાળુદેવ પ્રભુજીને પત્ર લખ્યો છસો એકસઠમાં.
કાઢું જીવડા આવે છે બધા. એટલે આપણે તો પાંચ ઇન્દ્રિયના વિષયો ઘટાડે ને હજી, અને મન કાબુમાં આવે, પછી મન કાબુમાં આવે ને પછી કશાય કાબુમાં આવે, પછી ક્યાંક ચાંચ ખૂંચે કૃપાળુદેવની દશા વિશે. એટલે અત્યારે તો માની જ લેવું પડે તહતથી, આંખ બંધ કરીને જ. હું કાંઈ જાણતો નથી, પણ જાણનાર ઓળખી ગયા છે ને એનું હું માનું છું. આપણે ન ઓળખી શકીએ. કોઈ એમ કહેતો કાં તો એ સમકી હોય ને કાં બફમમાં હોય. પ્રભુશ્રી તો જાહેરમાં આવી રીતે વાંચન ચાલતું હતું અગાસમાં, અને એક ભાઈ આવ્યા અને કૃપાળુદેવને ત્રણ નમસ્કાર કરે છે. તો કોને નમસ્કાર કર્યા? તો કે શ્રીમદ રાજચંદ્ર કૃપાળુદેવને. તો કે તારી રુચિને નમસ્કાર કર્યા છે બધાની વચ્ચે. તો આપણે શું કર્યું હશે? એ ભાઈને તો પ્રભુશ્રીનો બ્રહ્મચર્યનો સમાગમ થયેલો. આપણે કોને નમસ્કાર કરીએ છીએ? આપણી રુચિને ને. એક જ વાર નમસ્કાર થાય ને કોઈ બી આત્મજ્ઞાનીને, એ જીવે જ્ઞાની થઈ જાય તરત જ, એમ કે છે, એનો ભવનો છેડો ફાટી જાય. એક જ, આ તો શાસ્ત્રનું વચન છે. યુગોવી નમુકારો જીણ વરસ વદ્ધ માણસ તારે નર વા નારી. બોલીએ છીએ રોજ દેવનમાં તો, પણ હરે હરે ગાતા હોય એટલે એમ થાય દર્શનમ દેવ દેવસ્ય દર્શનમ પાપ નાશનમ. એ પોતાના ખ્યાલ સાથે ખ્યાલને નમે છે, જિનેશ્વરને નહીં, ખ્યાલને નમે છે. જો આત્મા સિવાય શાસ્ત્રની જે જે પ્રકારે જીવે માન્યતા કરી કૃતાર્થ માની છે કે મેં તો બહુ વાંચી લીધું, તે સર્વશાસ્ત્રીય અભિનિવેશ છે, સ્વચ્છંદતા ટળી નથી અને સત્સમાગમનો યોગ પ્રાપ્ત થયો છે તે યોગે પણ સ્વચ્છંદના નિર્વાહને અર્થે પોતાનો જે ખ્યાલ છે એને સિક્કો મારવો છે. સ્વચ્છંદના નિર્વાહને અર્થે શાસ્ત્રના કોઈ એક વચનને બહુ વચન જેવું જણાવી, ક્યાંક એવું લખ્યું છે કે આ કાળે કેવળ જ્ઞાન ન હોય, મોક્ષ ન હોય, પકડી લીધું હરાભાઈ નાડું. આ કાળે સમકિત હોય કે નહીં, એ જ આ કાળે મુમુક્ષા હોય કે નહીં, આ કાળે ફ્રીજ છૂટે કે નહીં, બરફ છૂટે કે નહીં, આ કાળે કાચું પાણી છૂટે કે નહીં, આ કાળે આ કાળે અભક ખોરાક છૂટે કે નહીં, આઈસ્ક્રીમ છૂટે કે નહીં, આ કાળે આ કાળે જન્મદિવસ ઉજવવાનું, લગ્ન દિવસ ઉજવવાનું છૂટે કે નહીં, એ ભૂલી ગયો. કેવળ જ્ઞાનને મોક્ષની જ વાત કરવી છે. પહેલા ગુંઠાણાની બહાર નથી નીકળતો, ગોપાલદેવ વ્યાખ્યા ધર્મમાં લખ્યું છે, અને તેરમાં ચૌદમાંની વાત કરવી છે.
સ્વચ્છંદતા ટળી નથી અને સત્સમાગમનો યોગ પ્રાપ્ત થયો છે તે યોગે પણ સ્વચ્છંદના નિર્વાહને અર્થે. અને એને એની જેવા મળી જાય ને એટલે એકબીજા સિક્કો મારે. પછી મેં તો સાંભળેલું છે એક જગ્યાએ, નામ નથી કહેતો હું, ઘણા બધા બેઠા હતા આવા બધા અભ્યાસી, હા વચનામૃત પાછું વાંચેલા ચાલીસ ચાલીસ વર્ષથી. એટલે આમ પગ ઉપર પગ ચડાવીને બેઠા હતા, કુસુમબેન બેઠા છે એમ આમ. એટલે એક એક વાંચનકાર કહે છે કે સિદ્ધના જીવ, એટલે મારે મારા અભિપ્રાય પ્રમાણે એમ લાગે છે કે સિદ્ધની દશા મને દેખાય છે એ બધા લોકો અત્યારે આ કહું તો મને એમ લાગે છે કે સિદ્ધના જીવો આમ કરતા હશે. આમ શર્મા મનમાં મેં કીધું, બોલ્યો નહીં કઈ. બધી આંગળીએ બધા ગ્રહો પહેરેલા, એને કંદોરા પહેરેલા દેવદેવીના, થોડી કફની ઊંચી કરે તો માદળીઓ દેખાય તાવીજ અલ્લાહનું. કેવી રીતે, કેવી આ શ્રદ્ધા ક્યાં છે? એટલે સ્વચ્છંદના નિર્વાહને અર્થે સ્વચ્છંદતા ટળી નથી અને સત્સમાગમનો યોગ પ્રાપ્ત થયો છે તે યોગે પણ, એટલે આપણને સત્સમાગમ મળ્યો, આ વચનામૃત મળ્યા, અંબાલાલભાઈ, સૌભાગભાઈ, ઘણું બધું જાણ આપણે આગળ છે અત્યારે, પણ સ્વચ્છંદતા ન ટળી આપણી. અને સ્વચ્છંદના નિર્વાહને અર્થે શાસ્ત્રના કોઈ એક વચનને બહુ વચન જેવું જણાવી મુખ્ય સાધન એવા સત્સમાગમ સમાન કે તેથી વિશેષ ભાર શાસ્ત્ર પ્રત્યે મૂકે છે. પહેલા આ શાસ્ત્ર વધારે સત્સમાગમ કુપની દશા કે પહેલા ચોપડો લાઇબ્રેરીનો. સત્પુરુષ મળે પછી શાસ્ત્ર બાજુમાં મૂકી દેવા પડે. એક આમનાય છે અત્યારે કે તીર્થંકર ભગવાનની મૂર્તિ હોય પહેલા ચોપડો આગળ મૂકે, પહેલા પુસ્તક પછી તીર્થંકર, મૂર્તિ પછી, એમ એવો ખ્યાલ છે, એક સંપ્રદાય છે આખો. એટલે વચમાં ચોપડી રાખે, પહેલા શાસ્ત્ર રાખે ઠવણી ઉપર, સીધા નમસ્કાર ન કરે ભગવાનને. શાસ્ત્ર આવ્યા ક્યાંથી? શાસ્ત્ર પુરુષના જ વચન છે ને, સત્પુરુષની જ વાણી છે ને. એટલે આને એટલું બધું અભિનિવેશ થઈ ગયો છે કે ચોપડો પકડે છે. એટલે લખે છે કે સત્સમાગમ સમાન કે તેથી વિશેષ ભાર શાસ્ત્ર પ્રત્યે મૂકે છે તે જીવને અપ્રશસ્ત શાસ્ત્રીય અભિનિવેશ છે. એટલે માઠો એ કરતા ન વાંચ્યું હોત તો ઓછા પાપ કરતે. દેવકજી મહારાજ માટે આ લખ્યું છે, આગમ બધા વાંચેલા. એટલે કહેતા મોહનલાલજી મહારાજે કહેતા આ મોટા સાધુ ભોળા છે ને એટલે આ છોકરાને વળી ગયા છે કે હું એમ થોડો છેતરાઈ જાઉં. પછી પ્રભુથી જાહેરમાં અગાસમાં વાંચન મેં કહ્યું કે દેવકરીના ડાપણનો ભૂસાડીયો થઈ ગયો કે પછી પછી દેવકરીજી મહારાજના પત્ર છે મારી આગળ કૃપાળુદેવ ઉપરના. હું વેશને સાધુપણું માનતો હતો, લિખિત લિંગધારી દેવકરીના પ્રણામ. હું ઉઘાડે પગે લોચ કર્યો હોય અને કપડાં પહેર્યો હોય સફેદ, એને હું સાધુપણું માનતો હતો. હવે મને ખબર પડી એ ભગવાન હવે જણીને ઝાડામાં નહીં નાખતા, પ્રસૂતિ કરી હવે કચરા પેટીમાં નહીં મૂકતા કે હવે મોટું કરજો મને.
આખા ગામને જમાડ્યું તમે કે તમે આ માર્ગ ફેલાવ્યો, તમારો હજામ એટલે ગાંજો, એમાં ગાંજો લખ્યું છે હજામ, એ ભૂખ્યો રહી જશે. હવે પત્રો છે બધા. આ જૈન સાધુ જેના વ્યાખ્યાનમાં મુંબઈમાં એ જમાનામાં ચીચપોકલીમાં આઠસો આઠસો જણા સાંભળતા. અત્યારે પથ્થરનો અપાસરો હજી છે. એ કૃપાળુદેવ ગયેલા એને પાથી પાથી તેલ નાખવા માટે ઝવેરી બજારથી સુંદરદાસ માણેકચંદ ત્રિભુવનભાઈના નાના ભાઈ લઈ ગયેલા એને કે ભલે એ નહીં આવે હું આવું છું ત્યાં, કલ્યાણ થવાનું હોય એટલે. સાથે પ્રભુજી હતા ને. આપણે કોણ છે આપણી સાથે? કોનો આશ્રય છે આપણે? આપણી રુચિ સિવાય આપણો કોનો આશ્રય છે આપણે? કાં તો કોકે પકડી લીધા હોય કોક એની જેવાને. અપ્રશસ્ત શાસ્ત્રી અભિનવેશ છે દેવકની માર્ગ કયો, જેને કૃપાળુદેવ એમ કે છે રાજવાણીમાં કે અમારે જમણે બેઠા એ ગૌતમ ગણધર અને ડાબે બેઠા એ સુધર્મા ગણધર જેવું. એ ડુંગરશી ગોસ્વામી આત્મસિદ્ધ ના પડે જ કૃપાળુદેવ, ઘરે નહીં લઈ જવાની, કોપી નહીં કરવાની. સુભગભાઈ કે છે એકસો ચોત્રીસ દુઆ મોઢે થયા છે, ગોશાળાને બધા થઈ ગયા છે, આત્મસિદ્ધિ મોઢે થઈ ગઈ છે. ભલે ને મોઢે કરીને કહે તો ક્ષયોપશમ છે. પછી છેલ્લે શાન ઠેકાણે આવી એની અને કૃપાળુદેવ સર્ટિફિકેટ આપ્યું કે સમાધિપૂર્વક દેહ છોડ્યો છે. સૌભાગભાઈનું મરણ અને ડુંગરશી ગોસ્વામી મરણ સરખાવી ન શકાય કે મરણ મરણમાં ફરક હોય બધો. એટલે શ્રદ્ધાનું બળ ને ફળ કેવું હશે? કૃપાળુદેવ પ્રભુજીને પત્ર લખે છે સૌભાગભાઈ દેહ છોડ્યો પછી કે આર્ય સૌભાગની અંતરંગ દશા અને દેહ મુક્ત સમયની દશા એ મુનિઓ તમારે વારંવાર અનુપ્રેક્ષા કરવાની. એટલે શું ભાવના ભાવવાની કે મને સૌભાગભાઈ જેવું મરણ મળો. કોણે? સર્વસંગ પરિત્યાગી સાધુને. એમ ભાવના ભાવવાની. ગળે ઉતરે આપણને? કુપોદના કુટુંબીઓને ગળે નથી ઉતરતું તો વ્યવહારિક દાખલો કહો એટલે આનંદ આવે. વાતાવરણ બહુ ગંભીર થઈ ગયું. એટલે ધામણમાં મગન બાપા પાંચ વર્ષ વાંચતા હતા. એમાં કૃપાળુદેવના ભાઈ મનસુખભાઈ, મનસુખભાઈનો છોકરો બુદ્ધિધન આવ્યા. મગન બાપાને કહે છે કે કુપોદોનો ફેટો મારી આગળ છે અને જે ઓલા વાસણમાં નાતા હતા ને ચરબી કહેવાય, એટલે ગાગર જેવું હોય, આમ મોઢું સાંકડું ને મોટું પેટ હોય આવ, અને પગલાં ને બધું મારી આગળ છે કે એટલે હું તમને ફેટો ને બધું આપીશ. એટલે મગન કે મને આપવા કરતા તું આશ્રમમાં રાખ ક્યાં, એટલે ઘણા બધાને દર્શનનો લાભ મળે. એટલે બેઠા સત્સંગમાં અને કુપોદોની બધી વાત કરે ને એની આગળ વસ્તુ કુપોદોનો ફેટો હોય એટલે આપણને કિંમતી, માણસે કિંમતી લાગે ને આપણને. બીજે દિવસે કહે છે મગન બાપા હું જાઉં છું જય પ્રભુ. કે ક્યાં જાજો? તો ઝઘડિયા કુલદેવતાના દર્શન કરવા માટે. કે તારો કાકો ઘરમાં ભગવાન થયો છે, હજી તારે ત્યાં જવું છે કુલદેવતા આગળ? કોણ? વાણિયાભાઈ. આપણે મનસુખભાઈ છોકરો નહીં, આપણી વાત કરે છે.
રૂમમાં ક્ષમાપણા બોલીને બોલે, દેવ દેવીને કોણ નથી માનતો? કુપલદેવ કહ્યું છે દેવ દેવીને તુષ્ટ માનતાને શું કરીશું? ના, એ તો આ પછી પોતે ગોઠવે કે આ દેવ છે. કુપલદેવ નથી ખબર કે ક્યાં દેવ હોય, એને બાકાત રાખ્યા જ કોઈને, સીધું કહ્યું ને કે દેવ દેવીને તુષ્ટ માનતા નહીં. કુપલદેવને ઓળખવા એટલે ચાર જણા ઓળખ્યા અને પછી પ્રભુથી જાહેરમાં કહ્યું કે બ્રહ્મચારીજી ઓળખ્યા. બહુ અઘરું છે આ, ગળે ન ઉતરે. પહેલા તો પાંચ ઇન્દ્રિયના વિષય કાબુમાં આવે, પછી મન કાબુમાં આવે, પછી આમાં ચાંચ ખૂંચે, કશાય તો પછી જાય, તો તો સમકીથી એ ભગવાન થઈ ગયો હોય, કશાય તો બહુ દૂરની વાત રહી. પછી ખાલી બુદ્ધિથી ખબર પડે કે આ શું લખ્યું છે આણે. કશાય તો કાબુમાં આવે અનંત એટલે સમકિત જ થઈ ગયું ને, પછી ક્યાં કોઈને પૂછવા જવું છે? ગોળ ખાઈ લીધો કે ગળ્યો હોય પછી પૂછવાનું રહ્યું? હજી આપણે બુદ્ધિથી માનવા તૈયાર નથી. કોકે પ્રશ્ન પૂછ્યો કે મરુ માતાને નિગોદમાંથી નીકળ્યા કેળનો ભવ ને સીધો મોક્ષ કેમ થઈ ગયો? અમુક આમને તો માનતો જ નથી, એટલે એનો કોઈ સવાલ જ નથી. અમુક આનમાં છે એમ, એટલે કે જે એણે સત્પુરુષની આશાતના કરી જ નહોતી એમ શાસ્ત્રમાં લખ્યું છે, એટલે જલ્દી મોક્ષ થઈ ગયો. કેમ સમજાય આપણે? એટલે આપણે બધાએ અનંતકાલથી સત્પુરુષની આશાતના કરતા જ આવ્યા છીએ, એટલે આપણે રખડીએ છીએ. મરુ માતા મરુ દેવાએ કેળના ભવમાંથી નિગોદમાંથી કેળનો ભવ કર્યો. કંથાર કાંટા વાગ્યા કરે છે, કર્મ ખપી ગયા બધા, અકામ નેરી જતા, મનુષ્યનો ભવ મળ્યો અને મોક્ષ વ્યા ગયા. એમ કેમ? તો કે એણે સત્પુરુષની આશાતના નહોતી કરી. હવે જે શાસ્ત્રનું લોય ને એ બધું કે હા એમ કેમ નિગોદ ને આ, અરે એ બાજુ મેલ. આમાં આમાં ઉપદેશ બહુ શું છે કે સત્પુરુષની આશાતના નથી કરવાની, એ એ પકડવાનું છે. આમાંથી ઓલું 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 કાઢે શાસ્ત્રમાંથી કે સ્ત્રીને મોક્ષ ન હોય. અરે સ્ત્રીને એ મરુદેવા પુરુષ હતા, જાને એને આશાતના નહોતી કરી એ વાત છે અહીંયા. આમાંથી બોધ શું લેવાનો છે કે એણે સત્પુરુષની આશાતના નહોતી કરી, ઓલું પકડી રાખે કે સ્ત્રીને મોક્ષ જ ન હોય એટલે વાત જ ખોટી છે. અરે એ પુરુષ હતા, લે હવે તો ભાઈ માફ કર મને, પકડી લે હોરાભાઈ નાડું. જે લેવાનું હોય સાર નથી લેતો હોય. જાણ પાસે અજાણ થઈ તત્વ લેવું તાણી, તત્વ તાણી લેવું જોઈએ. જાણ છે શિષ્ટ પુરુષ, શિષ્ટ કહે તે પ્રમાણ.
એ બધું જવા દઈએ શાસ્ત્રમાં. મારું વાંચન હોય અને શ્રીમદ રાજચંદ્રનું વાંચન હોય, મારા કરતાં તો વધારે જ વાંચ્યું હશે ને શ્રીમદ રાજચંદ્રે. કોઈ પણ શાસ્ત્રનું, વેદાંતનું, રામાયણનું, મહાભારતનું, સ્થાનકવાસીના બત્રીસ કે શ્વેતાંબરના મૂર્તિ પૂજકના પિસ્તાલીસ કે પંચપરમાગમ દિગંબરના, એના કરતાં શ્રીમદ રાજ્ય તો વધારે જ વાંચ્યું હશે ને, થોડુંક તો વધારે હશે ને. તો એ કાનેતર કાઢે છે. નિયમસર વાંચો, નિયમ ખબર નથી ને એ વાંચીને આવે છે એની દશા માપવા માટે, ફૂટપટ્ટી લઈને આવે છે ત્રણ સેન્ટીમીટરની એવરેસ્ટ માપવા માટે. અનંતાનું મંદિર બાંધે છે. એ કહેતા નો આવ્યો હોત તો સારું હતું. એ તો બગડે છે, અરે બીજાને બગાડે છે. આ સડેલી કેરી હોય ને આખો ટોપલો બગડે ને. ઘણા વ્યાખ્યાન કે વચનામૃત ઉપર વાંચન આવે ત્યારે બોલે છે ને ગુંઠાણા માપે છે કે ગૃહસ્થને શું હોય ને શું ન હોય. એને નથી ખબર ગૃહસ્થને શું હોય ને શું ન, એને નથી વાંચ્યું. આ વ્યાખ્યાન કરે વાંચી લીધું છે. રૂવાડા ઊભા થઈ જાય, કાનમાં કીડા પડે એવી વાત આપણે સાંભળવા મળે. ઘણા કરે ને પછી હું હાથ જોડું કે મને નહીં કે ભાઈ, જેમ ગમે એમ કરે. આપણો ક્ષયોપશમ એટલો છે, આપણે શંકરાચાર્યને માપી શકીએ, ઉપનિષદ વાળા જે લખ્યું છે કોઈ એને માપી શકીએ. આપણે બે સિમ કાર્ડ હોય ને બીજા સિમ કાર્ડ નંબર એ મોઢે નથી આવડતો, જોવો પડે છે. એક ગોખાઈ ગયો છે, પેલું મફત મળ્યું ને નંબર યાદ નથી, બીજું મફત આપ્યું ને. અને આ કહે છે કાળનો ક્ષયોપશમી પુરુષ છે. આ એક શ્લોક સાંભળતા, વાંચતા, વિચારતા હજારો શાસ્ત્રમાં ઉપયોગ ફરી વળે છે એનો. તો આને અહંભાવ કેટલો છે કે મેં વાંચ્યું છે શાસ્ત્ર. એટલે કુપોદના ગુંઠાણા માપે એ જીવની દશા કેવી હશે, કેટલી હિંમત હશે એને કારગિલમાં જ મોકલી દેવા જોઈએ ને. એટલે પાકિસ્તાનવાળા નામ ન લે આપણું, ચીનવાળા ક્યારેય. આ બધી મિટિંગ કર્યા કરે છે ત્રણ વર્ષથી, આ બધાને મોકલી દેવા જોઈએ ત્યાં. કેટલી હિંમત હશે એની. કુપોદના ગુંઠાણા માપે. એને લખ્યું જ બાસઠમાં, ગુંઠાણા સમજવા માટે છે, ભાવની દશા હોય છે. ગુંઠાણા તીર્થંકરે નથી કીધા કઈ, પણ અધ્યાત્મની પ્રગતિની વ્યાખ્યા કરવા માટે અમુક આચાર્યો કયા છે તો ખોટા નથી એકાંતે, પણ લખ્યું છે ગુંઠાણા સમજવા માટે છે, ભાવની અપેક્ષા ઓર છે. શ્વેતાંબર આમના પંદર ભેદે સિદ્ધ ઉદાર છે, બહુ ઘણા બધા દાખલા છે એમાં. દોરા ઉપર નાચતા નાચતા કેવળ જ્ઞાન થાય, લગ્ન ફેરા ફરતા ફરતા કેવળ જ્ઞાન થાય, ખાતા ખાતા કેવળ જ્ઞાન થાય, ચોરી કરતા કરતા પછી જોવે છે કાવસગમાં બેઠા છે પોષદ લઈને શ્રાવક કે આ શું, પોટલું ત્યાં જ પડી રહે છે. પંદર ભેદે સિદ્ધ. કુપોદોને માન્ય છે. હું કુપોદોને ઉપલક ઉપલક માનું છું તો મારે એટલું તો માન્ય કરવું જ પડે ને.
અડધી લીટીમાં કૃપાળુદેવે લખ્યું છે આઠસો સાતના પત્રમાં કે મોક્ષ માર્ગ પ્રકાશકમાં શ્વેતાંબર આમનાયના પિસ્તાલીસ આગમનો જે નિષેધ કર્યો છે તે નિષેધ કર્તવ્ય નથી. એટલે કૃપાળુદેવને પિસ્તાલીસ આગમ માન્ય છે. વ્યાખ્યાન ધર્મે છે પંદર ભેદે સિદ્ધે. મારે હું કૃપાળુદેવને માનતો હોઉં, ઉપલો મારે આ તો માનવું જ પડે ને. તોય બોલે પછી કે ના આમ નહીં, એટલે નથી માનતો ને કૃપાળુદેવને. આપણે ક્યાં સર્ટિફિકેટ કોઈને આપવું છે, માને કે નહીં, પણ આપણા કમનસીબ કે આપણે એની અંદર બેસવું પડે છે. એવું સ્થાન ક્યાં છે કે જ્યાં જઈને બેસીએ? સ્થાન તો ઘણા છે. અર્થાત એનો અર્થ કર્યો છે એકસો ટીમનો અર્થાત એવા સંતો ક્યાં છે? સ્થાન તો હજારો છે, સ્થાન તો ઉભરાય છે અત્યારે, બધા ખાલી પડ્યા સ્થાન તો. એનો અર્થ કર્યો કૃપાળુદેવ એકસો અઠ્યાવીસમાં પત્રમાં પાછલી સાઈડમાં, અર્થાત એવા સંતો ક્યાં છે કે જ્યાં જઈને બેસીએ? સ્થાન તો ભરપૂર છે. પરમ કૃપાળુ દેવ.